નમસ્કાર. ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટના મંત્રી તરીકે હું નરેશભાઈ પ્રદીપભાઈ ચૌહાણ, ગામ મેડાવળ, જણાવતા આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું કે અમારો પ્રથમ કાર્યક્રમ સમાજના સહયોગથી, સમાજના મિત્રો, વડીલો, યુવાન મિત્રોના સહયોગથી, બુદ્ધિજીવી લોકોના સહયોગથી, ગાયત્રી લેબોરેટરીના સહયોગથી અમારો આ પ્રથમ કાર્યક્રમ અમે ઉત્સાહભેર સફળ કરી શક્યા છીએ. એ બદલ સમગ્ર સમાજનો અમે ઋણી છીએ, એનો આભાર વ્યક્ત કરીએ છીએ. આગામી સમયમાં પણ અમને આવો જ સહયોગ સમાજ તરફથી મળતો રહેશે તેવી અપેક્ષા છે.
સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટના ઉપક્રમે આજરોજ બંસી વિદ્યાલય મુકામે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સહયોગી સંસ્થા તરીકે ગાયત્રી લેબ ડીસાનો સૌથી અગત્યનો ફાળો રહ્યો છે. સમાજના સો ગામના વડીલો, મુરબ્બીઓ, ભાઈઓ, બહેનોએ આજે ઉપસ્થિત રહી અને આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટેનો પ્રયાસ કર્યો છે. સાથે સાથે રેડક્રોસ સોસાયટી ડીસા શાખા દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સીપીઆર તાલીમ અને ફર્સ્ટ એડ તાલીમ આપવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો. ઘણા બધા સમાજના અગ્રણીઓએ એ તાલીમ મેળવી અને અત્યંત જરૂરી હોય એવા સમયે સીપીઆર આપી શકાય, કાર્ડિયાક પ્રોબ્લેમ હોય એવા સમયે આ સીપીઆરની તાલીમ મેળવેલા જો સમાજના વ્યક્તિઓ હોય તો આવી સમસ્યાઓમાંથી ઉગરી શકાય, એ હેતુથી આ તાલીમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ બંસી વિદ્યાલય મુકામે સો કરતા વધારે મુરબ્બી, વડીલો, ભાઈઓ, બહેનોએ આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર ઉપસ્થિત રહી અને લોહીનું દાન કરેલું છે. રક્તદાન એ મહાદાન છે, એ ઉક્તિને સાર્થક કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. તે બદલ હું ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટના પ્રમુખની રૂએ સમાજના સૌ અગ્રણી વડીલો, ભાઈઓ, બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભીમ.
નમસ્કાર. આજ રોજ ડીસા પંચશીલ વિદ્યાલય મુકામે ડીસા રોહિત સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તે માધ્યમ દ્વારા તે માધ્યમે અમે સેવા નાસ્તાની સેવારૂપી સેવા આપી છે અને એમ સેવા આપી છે, એમાં અમે હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ.
ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ ડીસા ડીઆરએસ દ્વારા સૌપ્રથમ વખત સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસોથી પણ વધુ રક્તદાન કરી અને બોટલો એકત્રિત કરી ગાયત્રી વોલન્ટરી બ્લડ બેંક ડીસા ખાતે જમા કરાવવામાં આવ્યું છે. ડીસાના રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ ડીસા ખાતે સૌપ્રથમ વખત આ સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, ત્યારે બહોળી સંખ્યામાં સમાજના વડીલો, યુવાનો અને રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને એકસોથી પણ વધુ રક્તની બોટલ એકત્રિત કરી અને ડીસાની ગાયત્રી વોલન્ટરી બ્લડ બેંક ખાતે જમા કરાવવામાં આવ્યું હતું. રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ સમાજના વિવિધ વિકાસના કાર્યો કરવામાં આવે છે, ત્યારે આજે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પમાં પણ સમાજના નવયુવાન સહિત અબાલ વૃદ્ધ ઉમટી પડ્યા હતા. બીમારીઓમાં અને અકસ્માતની ઘટનામાં જરૂરિયાતમંદ માટે રોહિત સમાજ દ્વારા લોકોને પડતી હાલાકી માટે રક્તદાન કેમ્પનો નિર્ણય કરી અને પ્રથમ વખત સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું. ત્યારે સમાજના ડીઆરએસ ટ્રસ્ટ દ્વારા ઉમદા કાર્ય દ્વારા સમાજના શૈક્ષણિક, સામાજિક કાર્યમાં અગ્રેસરથી વિકાસના કાર્યને આગળ વધારવા માટે યુવાનો દ્વારા સારા અને ઉમદા પ્રયત્નો કરવામાં આવતા વડીલોએ પણ ખુશી વ્યક્ત કરી હતી. ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટનો હેતુ સમાજમાં એકતા, અખંડતા અને સાથે સાથે સામાજિક કાર્યનો રહેલો છે, ત્યારે રક્તદાન એ જ મહાદાન કાર્ય થકી સમાજના યુવાનોએ આગળ આવી અને ત્યારે રક્તદાન કેમ્પ થકી સમાજના યુવાનોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને મન મૂકી બ્લડ ડોનેટ કર્યું હતું. બ્લડ કેમ્પના નાસ્તાના દાતા શ્રી પીપી સોલંકી દ્વારા દરેક વ્યક્તિઓ માટે નાસ્તાની સગવડ કરવામાં આવી હતી. રક્તદાનની સાથે સાથે રેડક્રોસ સોસાયટી દ્વારા સીપીઆર અને એડ્સની પણ માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ડીસા રોહિત સમાજ શૈક્ષણિક વિકાસના પ્રમુખ, મહામંત્રી, ઉપપ્રમુખ, ખજાનચી સહિત ડીસાવળ રોહિત સમાજના વ્યક્તિઓ અને નવયુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઉપસ્થિત અગ્રણીઓએ આ કાર્યને બિરદાવ્યું હતું. Khengar Chauhan, GTV news, Deesa.